વાહ ગોપાલભાઈ વાહ, તમે તો ભાઈ જીત્યા પછી ખરેખર લોકોના મિત્રો વાત કીધો દિલમાં વસી ગયા છો. જે આ મિત્રો વાત કીધો ગરીબ લોકોના ઘરે ભાઈ કોઈ પણ ધારાસભ્ય નહીં જાય, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા જશે. ધારાસભ્ય બન્યા બાદ ગોપાલભાઈ ઇટાલિયા ગામડાઓમાં જઈ જઈને મિત્રો ખરેખર મિત્રો લોકોના મન દુઃખ પૂછી રહ્યા છે કે તમને દુઃખ શું છે, તમને પ્રોબ્લેમ શું છે, તમારા બધા જ સમસ્યાનો હલ હું કાઢીશ. હું ધારાસભ્ય બન્યો છું. તો ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી દીધું છે કે ખરેખર કિરીટભાઈ પટેલે કહ્યું હતું ને પેરિસ જેવા રસ્તા બનાવવાના છે અને હું પણ એ પેરિસ જેવા રસ્તા જ બનાવીને દેખાડીશ. ગોપાલભાઈ ઇટાલિયાએ ખરેખર મિત્રો વાત કીધો લોકોના દિલડા જીતી લીધા છે, કારણ કે મિત્રો ખરેખર એવું કહી દીધું છે કે ગોપાલભાઈ ઇટાલિયા હવે ભાઈ વિસાવદરની અંદર વિકાસ લાવશે, લાવશે ને લાવશે. જે આ મિત્રો વાત કીધો ગરીબોના ઘરે જઈને મિત્રો વાત કીધો ત્યાંની બેનડીઓ તેમના દુખણાઓ પણ લઈ રહ્યા છે. ખરેખર મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો લોકો મિત્રો વાત કીધો રાજી થયા છે અને લોકો ખરેખર એવું માની રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા હવે અમારા ગોપાલભાઈ ઇટાલિયા છે અને અમારા ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર વિકાસ લાવશે. ખાસ કરીને મિત્રો વાત કીધો ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પણ ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. સબસ્ક્રાઇબ કરવામાં તમારું કંઈ પણ જશે નહીં. સબસ્ક્રાઇબ કરશો તો તમારા માટે હું સારા સારા વિડીયો લાવીશ. જલ્દીથી ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો. હવે તમને બધા લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર પેટા ચૂંટણીની અંદર જીત મેળવ્યા બાદ અત્યારે ગામડાઓ ગામડાઓમાં જઈને ગોપાલભાઈ ઇટાલિયા પોતે મિત્રો લોકોના દુઃખ પૂછી રહ્યા છે. અને મિત્રો વાત કીધો ખરેખર જે આ મિત્રો વાત કીધો બેનડીઓએ એવું પણ કહી દીધું છે કે જ્યાં સુધી ભાજપ હતું ત્યાં સુધી અમારા પૈસા ખાતા હતા. જે આ મિત્રો વાત કરો ટેક્સ હોય કે પછી આ હોય કે તે હોય કે ફલાણું હોય, પરંતુ હવે ભાઈ આમ આદમી પાર્ટી આવી છે તો ભાઈ પૈસાઓ ખાવાની તો ક્યાં વાત છે, પણ સારા એવા વિકાસો પણ કરશે. તો ખાસ કરીને ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો વાત કીધું આવનારા ટાઈમની અંદર કામ કરશે, જોઈએ જેવું થશે. વિડીયોને બને એટલો શેર કરીને એક સારી એવી કમેન્ટ અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ તમારા ભાઈની ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો તમારા માટે હું સારા એવા ગોતી ગોતીને લાવું છું.